Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
શિયાળાની સિઝનમાં પીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો 8 કલાકનો કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ઠંડીમાં રાત્રે ખેડૂતોને પાણી વાળવું પડે છે. રાત્રિના સમયે ખેડૂતોને જીવજંતુઓનો પણ ભય રહે છે તેવી રજૂઆત આજે ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોએ જણાવ્યું છે કે સરકારની સૂર્યોદય યોજનાનો ભુજ તાલુકાના ગામોમાં અમલ થઈ રહ્યો નથી, ત્યારે વહેલી તકે સૂર્યોદય યોજનાની અમલવારી કરવામાં આવે અને ભુજ તાલુકાના ખેડૂતો માટે લાઇટના સમયમાં ફેરફાર કરવામાં આવે તેવી રજૂઆત પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર સમક્ષ કરવામાં આવી છે.
પેલું તો વાલુબેન રાબડિયા, ગામ સુખપર, ભારતીય કિસાન સંઘની જિલ્લાની પ્રમુખની જવાબદારી છે મહિલા સંગઠનની. પણ પીજીવીસીએલનું એક પ્લોટ છે એનો કે આ પરિપત્ર સરકાર બહાર પાડે તો છોકરા ભણતા હોય, સરકારી અધિકારી હોય, એના બધાના ટાઈમ ટેબલ બદલે, પણ ખેડૂતનું ટાઈમ ટેબલ કેદી કેમ નથી બદલતું? એનું પરિપત્ર કેમ નથી આવતું અને કેમ સ્વીકારવામાં નથી આવતું? ખેડૂત તમે ઠંડીમાં કામ તો કરો, અમારી 20-20 ગાયું પશુપાલનની કરી, રાતે પાણી વારી ઠરી જાય, મોદા પડી, છોરા છોરા અમારા ભેગા હોય અને બધાના કાંઈ પુરુષ ન હોય, લેડીઝ હોય ખેતી કરે રહ્યું. હું જ છું, હું લેડીઝ છું, હું પોતે મારી હાથ મહેનત કરું રહી, પણ બહુ તકલીફ પડે. આવી એટલે અઠવાડિયું ખંડ લાઇટ બરાબર દેશે, પાછો વારો રાતના ને રાતના રાતના ટિફિન આવે ત્યારે મોટર ચાલુ કરો, અમને રાતે જાનવરની બીક લાગે ત્યારે પણ અમને ઓયડીએ જવું પડે. તો આ કેવી રીતે કેવી રીતે આ સારું થશે એ મને ખબર નથી પડતી. ખેડૂત તો બિચારો મારો ગરીબ ખેડૂત દુખી દુખી દુખી, એનું કોઈ સાંભળતું જ નથી. સરકાર કેમ નથી સાંભળતી? રજૂઆત કરી કરીને અમે થાકી ગયા છે.
મારું નામ રમણીકભાઈ કરમસિંહ કોટડા ચકા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. અને અમે આ પ્રશ્ન હતા, અમે આ લાઇટના જે આ વારાને સુલિત બનાવી છે ને એને અમને જરાય પસંદ નથી. રાતના અને દિવસના, અમારે દિવસનો પાવર જોવે જે છે એ અમને રાતના જ વારો કાયમ ખેડૂતોને જ કેમ તકલીફ પડે છે કે ખેડૂતને જ અછત આવે કે ખેડૂતમાં નાખો કાપ મૂકો અને વારે વારે જે ખેડૂતને જો આવામાં લેતા હોય અને આપણે સરકાર મોટી મોટી આપે વાતો કરતા હોઈએ કે અમે ખેડૂતોને આટલા કલાક વીજળી આપી રહ્યા, દિવસના આપી રહ્યા, અને દિવસના અમે જોઈએ અમારે 8 કલાક વીજળી આપવી હોય તો એમાં 2 કલાક ત્યાં લાઈનનું ફોલ્ટ જ હોય અને 6 કલાક સરેરાશ તમે વર્ષના અમે સરેરાશ અમે કાઢ્યા તો 6 કલાક લાઇટનો અમારો એવરેજ આવી રહ્યું. અને ખેડૂત સરકાર આપે કે અમે ખેડૂતોને 8 કલાક વીજળી દિવસના આપી રહ્યા, દિવસના અમને આ 8 કલાક વીજળી દિવસના નથી આપી, 6 કલાક જ દિવસના વીજળી અમને મળે રહી ખેડૂતોને. ખેડૂતોને ખેતી કરવી તો કઈ રીતે કરવી ઠંડીની સિઝનમાં? આવામાં તમે આપણે ઘરે બેઠા બહાર નથી નીકળી શકતા અને રાત્રે પાણી વાળું ખેડૂતોને તો કઈ રીતે એ ખેડૂતોના પોતાના છોકરા મૂકીને રાતના વાડીઓમાં પાણી વારવા જવું, તો આપણે જેને કરેલું હોય ને એને જ ખબર હોય કે રાતના વાડી કેવી રીતે કામ થાય અને કેવી રીતે પાણી આવે. એમાં રાત્રે 2 થી 3 ઝટકા આવતા હોય, વળી પાછા હું આપણે જઈએ એટલે વળી પાણી ચૂકાવીને ખેડૂતોને એક જંગલી જાનવરની એક બીક અને એરું જાનવરની બીક, તો આપણે એવી ખેડૂતોને બહુ તકલીફ છે. અમે કંઈ દિવસના લાઇટ આપો, જે શિડ્યુલ પહેલાં છે એ પ્રમાણે અમે આવો ફેરફાર કરો. અને તમે કે અટાણે ફેરફાર આપણા શું 2 વર્ષ એક દિવસ ના આવે, એક રાત ના આવે, વારો આવે. પહેલાં 3 વારા જે હતા ને એ રેગ્યુલર વારા હતા. એવી રીતે અમારી માંગ છે ખેડૂતોની, અને ખેડૂતોને એવી રીતે વારા અમને કરી આપો, તાત્કાલિક કરી આપો. આ અઠવાડિયામાં જ અમારી માંગ છે. પછી તો ઉનાળો આવી જાય, કોઈ જરૂર ઓલી નથી. પછી ઉનાળો આવશે એટલે સરકાર એ કહેશે એટલે ખેડૂતોને અમે લાઇટને એક કલાક અડધો કલાક વધારી દીધો તો પાછો એ જ પ્રશ્ન, અમારે કાપ વીજળીનો કાપ જ મૂકશે, ખેડૂતો મત જ મૂકશે જ્યારે મૂકશે ત્યારે, અને ખેડૂતો જ નિમિત્ત બને છે. એટલે આ વસ્તુ છે અમારે ખેડૂતોના પ્રશ્ન સાંભળી અને સરકારને, અને તમે ત્રીજી આંખ છો, તમે બરાબર અમે રજૂઆત મૂકો અને ટીવીમાં તમે આપો, અમે કહી રહ્યા કે ટીવીમાં આપો, અમે રજૂઆત મૂકો, પેપરમાં આપો, તો શું થોડીક આપણે વધારે ખબર પડે કે સરકાર સાથે આપણા પ્રશ્નો ખેડૂતોના જઈ શકે.
ભુજ તાલુકાને ખેડૂતોના મુખ્ય પ્રશ્ન એ હતો કે શિયાળાની સિઝનમાં જે રાત્રે લાઇટ આપે છે, રાત્રે પાણી વારવું જીવજંતુમાં, અને ત્યારે શિયાળુ પાક જેવા કે એરંડા, રાયડો, એમાં પાણી વારવું મુશ્કેલ છે. અને કચ્છની ભૌગોલિક પ્રકારની છે, અહીંયા ગરમી ઘણી પડે, ઠંડી પણ ઘણી પડે છે. તો મેં અગાઉ મૌખિક રજૂઆત કરેલી, પણ તંત્ર દ્વારા કોઈ અમને સાચો માર્ગ મળેલ ન હતો. પરંતુ આજે જ્યારે આવેદન સ્વરૂપે આજે ભુજ તાલુકાના મુખ્ય ખેડૂતોને સાથે રાખી, મુખ્ય હોદ્દેદારો ભારતીય કિસાન સંઘ સાથે રાખી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે વહેલી તકે કચ્છના ખેડૂતોને જે શેડ્યુલ મુજબ લાઇટ મળે તો જેનાથી ખેડૂતો ખેતી કરી શકે. અને કચ્છમાં ખેતી કરવી એ તંત્રને ખબર છે, સરકારને ખબર છે કે અહીંયા લાઇટની સમસ્યા કેટલી છે. અત્યારે લાઇટની કોઈ પ્રોબ્લેમ નથી, પણ એક અધિકારીઓનું એક અણઘણ નીતિ મુજબ ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. એટલા માટે આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આગામી સમયમાં આમાં ફેરફાર કરવામાં નહીં આવે તો ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ આગામી સમયમાં આ જ પ્રાંગણમાં અમે વધારે આંદોલન કરી અને અમારી વાત સરકાર સુધી પહોંચતી કરશું. એટલા માટે આજે ભારતીય કિસાન સંઘના ખેડૂતો સાથે રહ્યા હતા. બીજું એ કે તાત્કાલિક મુખ્યમંત્રી વિજય રૂપાણીજીએ જ્યારે જાહેરાત કરી હતી કે ખેડૂતો આનંદો, ખેડૂતો આનંદો, એક સારો સ્લોગન આપ્યું હતું. એ સ્લોગનની પાછળ ખેડૂતો બહુ આનંદ થયા હતા કે હવે તમારે રાતના પાણી વારવું નહીં પડે. પણ ખેર ખેડૂતોની કમનસીબી એ કે એવું જ ભુજ તાલુકામાં એક જ સબ ડિવિઝનમાં એક જ ફીડરમાં તાત્કાલિક સમજી લો કે સૂર્યોદય કિસાન યોજનાની અમલવારી થયેલી હતી, પણ એ અમલવારી એના પાછળ આજે સુધી ચાલુ નથી થઈને છે, એ પણ બંધ છે. તો વહેલી તકે જ્યાં સુધી આ મોટી કામગીરીની અમલવારી ન થાય પણ ત્યાં સુધી જે અમને શેડ્યુલ મુજબ લાઇટ મળતી, લાઇટ અમને મળતી રહે, આજે મારી મુખ્ય માંગણી આ રહી હતી.